તો આણંદ શહેરમાં નગરપાલિકા દ્વારા નાની ખોડિયાર વિસ્તારમાં ગગનદેવ નગરથી સલાટિયા રોડને જોડતો માર્ગ માત્ર એક અઠવાડિયામાં તૂટી જઈ ધોવાઈ જતા સ્થાનિક રહીશોએ ભ્રષ્ટાચારનો આક્ષેપ કર્યો હતો. નવા બનેલા ડામર રોડ ઉપર ઠેર ઠેર તિરાડો પડી ગઈ છે, ખાડા પડી ગયા છે, તેમજ હલકી ગુણવત્તાવાળો રોડ બનવાના કારણે ડામર રોડ હાથથી તૂટી જાય તેટલી હલકી ગુણવત્તાવાળો છે, જેને લઈને સ્થાનિક લોકોએ રોડ બનાવવામાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ કર્યા છે. સ્થાનિક લોકોએ હાથથી રોડનો ડામર તોડી રોડની ગુણવત્તા સામે સવાલો ઊભા કર્યા હતા અને રોડના નિર્માણમાં ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા હતા. પ્રથમ વરસાદમાં ઠેર ઠેર રોડ ધોવાઈ ગયો છે અને રોડના ખાડા તેમજ તિરાડો પડી હોવાનું જણાઈ રહ્યું છે.
બસ આ નગરપાલિકાની આ તમારે પ્રી મોન્સૂનની તમારે આ બધી કામગીરી દેખાઈ રહી છે કે શું એમને ભ્રષ્ટાચાર કેટલા હદે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે નગરપાલિકાવાળા, એ આ તમને અહીંથી ખબર પડે છે. અહીંયા તમે એક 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 દોઢ દોઢ ઇંચ માલ નાખેલ છે અહીંયા ખાલી, બરાબર છે. અને હજી હજી બનાવ્યાને અઠવાડિયું પણ નથી થયું અને હજી એટલા મોટા સાધનો પણ આ રોડ પર નથી ચાલ્યા, ત્યાં રોડ બધો આ તૂટીને આખે આખો નવરો થઈ ગયો છે. એટલે આ નગરપાલિકા શું કરવા માંગી રહી છે, કેટલો ભ્રષ્ટાચાર કરવા માંગી છે, એમના પેટ ભરાય છે કે નથી ભરાતા એ જ ખબર નથી પડતી કે આ અને અમારા વિસ્તાર વોર્ડ નંબર 3ને જ ખાસ કરીને ટાર્ગેટ કેમ કરવામાં આવે છે એ નગરપાલિકા જો જણાવે અમને તો બહુ સારી વાત છે. કારણ કે વોર્ડ નંબર 3ની અંદર કોઈ પણ કામગીરી, સફાઈની કામગીરી હોય, રોડની કામગીરી હોય, કશું બી કામગીરી, કોઈ પણ જાતની કામગીરી કરવા માંગતી નથી નગરપાલિકા અહીંયા, બરાબર છે. એ નગરપાલિકાને શું કરવું છે એ કંઈ જણાવી નથી રહ્યા અને અમારા વિસ્તારને ખાસ કરીને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે અત્યારે.
અને આ રોડનું કામ ચાલુ હતું ત્યારે કોન્ટ્રાક્ટર અને એમના સુપરવાઇઝરને કહેવામાં આવ્યું હતું, જે કામ કરતા હતા એમને, કે ભાઈ આનું લાઈન દોરીમાં નથી, કામની વર્કમેનશીપ સારી નથી, તમે ડાયરેક્ટ પથરી દો છો રોડનું કોન્ક્રીટ, પણ તમે એનો બરાબર પ્રોપર ડામરનો હજુ સ્પ્રે પણ નથી કર્યો. એ બધું કહેવા છતાં પણ એમણે ધ્યાન પર નથી લીધું અને એમને કહ્યું હતું કે ભાઈ તમે આના માટે કે આગળ કેવું હોય તો કહો. આગળ કલાર સાહેબ આના જે એન્જિનિયર છે નગરપાલિકામાં, સીઓ સાહેબને પણ ફોન કર્યો હતો, એક પણ વાર ઉપાડ્યો નથી. ઘણીવાર રજૂઆત કરી છતાં પણ નથી. અને હજુ 10-15 દિવસ થયા છે, આ પોપડા નીકળી ગયા છે. એમનું કામ કરતું હતું તો એમનું રોલર બેસી ગયું હતું, બરાબર કામ પણ નથી કર્યું, પણ છતાં પણ કોઈ પણ જાતની ધ્યાન નથી લીધું. અને આજે સવારે મેં એમના કોઈ માણસને કહ્યું, આંટો મારવા આવ્યા હતા ત્યાં કે અહીં તો પાણી લીકેજ હતું, તો પાણી લીકેજ હતું, કુંડી હતી, તો કામ કેમ ચાલુ કર્યું? આની જવાબદાર કોણ? અને આ તો આની પાછળ ભ્રષ્ટાચાર પણ થયું છે, આનું પ્રોપર કામ નથી થયું, એ એની યોગ્ય જવાબદાર વ્યક્તિ હોય ચકાસણી કરાવડાવે અને આનું યોગ્ય નિવારણ કરે. બંને સાઈડ રોડની બંને સાઈડ ટેકરો છે, આપણે ઊભા છે ત્યાં પાણી ભરેલું છે, મારી પાસે એના પ્રૂફ પણ છે, વિડીયો પણ છે, ફોટા પણ છે. અને ઘણી જગ્યાએ છે ને ખાલી એક 2 ઇંચનું ખાલી ડામર પથરેલું છે.
નીચે 40-63 mm રબર નાખતા હોય કે 32-40 નાખતા હોય, એનું કોઈ લેયર નથી. 14, 15 કે 16 ઇંચનો આ કોન્ક્રીટનો રોડ હશે, કોઈ પણ જગ્યાએ ખોદીને બતાવે, એક ફૂટ પણ નહીં નીકળે. 6 ઇંચ 9 ઇંચમાં જ પતી ગયું છે આ બધું. આની પાછળ પૂર્ણ મને વિશ્વાસ છે કે ભ્રષ્ટાચાર થયેલો છે. આની યોગ્ય તપાસ કરવા માટે આગળ અધિકારી સાહેબને રજૂઆત કરું છું કે પ્રાર્થના કરું કે આનો રસ્તો કરે. અને આ તો અહીં અમારા નજીકમાં છે એટલે અમને થોડું આવું ખબર છે. આવા તો આણંદમાં કેટલાય રોડ બની ગયા હશે, તૂટી ગયા હશે, પૈસા ચાવ થઈ ગયા હશે, એ આપણને ખબર નથી. આના કોઈ જવાબદાર વ્યક્તિ આનું યોગ્ય નિવારણ લાવે અને આનો રસ્તો કરી આપે.
રોડમાં તમે સાથે જુઓ તો કે હાથથી આપણા પોપડા નીકળે છે, બરાબર. ડામર રોડ જે લેવલિંગ નથી કર્યું આ લોકોએ અને કઈ રીતના કામ કર્યું છે એ ખ્યાલ જ નહીં આવતો. લેવલમાં તો રોડ છે જ નહીં. મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોય એવું મને લાગે છે, કે બહુ હાથથી પોપડા નીકળે છે. અને ઓલરેડી અમે ચીફ ઓફિસરને રજૂઆત કરેલી. ચીફ ઓફિસરે એવું કહે છે કે હજુ બિલ ચૂકવ્યું નથી. તો તમે કામની દેખરેખ શું કરી છે તો બિલ ચૂકવ્યું નથી? તમે ખાલી બિલ જ ચૂકવવા બેઠા હોય તો કામની દેખરેખ કોણ કરે છે? નગરપાલિકાના એન્જિનિયરો કઈ છે? નગરપાલિકાના એન્જિનિયરો તો હાજર હોતા નથી કામ થાય છે ત્યારે. અને આ માટી પર ડામર પાથરેલો રોડ છે.
અને ગયા સોમવાર એટલે લગભગ એક અઠવાડિયું થયું. એક અઠવાડિયામાં રોડ તમે જુઓ તો કાલે થોડાક છાંટા પડે એમાં આખો રોડ તૂટી ગયો છે. માટી પહોંચી અને સીધો ડામર નાખી અને એક જ દિવસમાં છેકથી છેક આ રોડ પહોંચાડી દીધો. નહીં કોઈ એમના એન્જિનિયરો આવ્યા છે કે ના કોઈ નગરપાલિકાના માણસો અહીં હાજર રહ્યા છે. ડાયરેક્ટ પહોંચી દીધી કોન્ટ્રાક્ટર અને રોડ લેવલથી બતાવી દીધું ફિનિશિંગ જેવું કામ. અને આ પહેલાં જ વરસાદે ગાબડા પડી ગયા છે, એટલે સંપૂર્ણ ભ્રષ્ટાચાર થયેલો લાગે છે આ રોડમાં, બરાબર. અને આ તમે તમારી રીતનું જોઈ લો કે કેટલા ગાબડા પડે છે અને કેવી રીતે તૂટી ગયો છે, બરાબર. એટલે આનો મને રોડનો ઉકેલ લાવી આપે એવું અમે ઈચ્છીએ છીએ કે ફરીથી નવેસરથી રિફ્રેશિંગ કરી અને લેવલિંગવાળો રોડ બનાવે એવું થવાય.